હેલો ગાઈસ, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ ને તમને બધાને અમારા વિડીયોમાં સ્વાગત છે. તો ગાઈસ, ઉઠી ગઈ છું વહેલા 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 એટલે વહેલા વહેલા નહીં, સાત વાગે સાત વાગે ઉઠી, સાત વાગે નહીં, હા સાત વાગે ઉઠી, નહીં ધોઈ તૈયાર થઈ જઈશું. ચા બા તો પી લીધી. ચલો તાન બધાને કહી દઈએ ગુડ મોર્નિંગ. નીચે જઈએ ને પહેલાં તો જીગરને કહેશું ગુડ મોર્નિંગ. તો ચલો તાન કહી દઈએ good morning, good morning, good morning.
Good morning, જય માતાજી, જય દ્વારકાધીશ.
તો ગાઈસ, કોનમાં છે ને આ ઇયરફોન ભરાયા છે ને, એક મારી વાત હોભળતા નહીં. Good morning.
Good morning કીધું તો ખરા.
ફરીથી મને બે વખત ના બોલવરાય. Good morning, good morning.
Good morning, જય માતાજી, જય દ્વારકાધીશ.
ચલો તા નીચે. તો ગાઈસ, તો નીચે આવી કપડાં લઈ દાદી અહીંયા. ગુડ મોર્નિંગ દાદી,
હમ
જય માતાજી.
જય માતાજી.
ચા પા પીધી?
હા.
ચા પીધી?
હા, પીધી ન હોય.
તો ચલો તને કપડાં બહાર લઈ જઈએ. બહાર તો એવી વાયરી આવે છે ને, ઠંડી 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 વાયરી. હા મમ્મી વહેલા વહેલા વાસણ કાઢી રહ્યા.
હમ.
Good morning mummy, જય માતાજી.
Good morning. જય માતાજી. ચા પીધી હતી?
હા પીધી ને. ઠંડી છે એવી હ નહીં બહાર તો.
ઠંડી ઠંડી પડી હવા ને પાછી એટલે.
હા ગઈ સાત તો ગાડી અહીંયા લાઈ મૂકી હે.
પેલા ઓફ થઈ જાય પેલા લોકો કોઈ રોકાણો હોય એ હોય.
હા
મહારાજ.
ચલો, કયા ઘરે?
આ રહ્યો ને પેલો રેખામાસી છોકરા લઈને નતા આવતો.
આઈકા ઓવા
આ પેલું એલઈડી નાખેલું છે.
હા આજે હા આવી ખોસી. Good morning.
Good morning.
મન જોઈ મુચાન આઈએ? હા ખબર મુચાન આઈએ? હા રાતે આવી હતી, તને ખબર?
રાતે.
હા
મમ્માને કીધું.
મમ્માને કીધું. તો ગાઈસ, પાવડરમાં તો કપડાં બપડા પલાળી દીધો અને હવે ચલો તાન ધોઈ નાખીએ. મમ્મી અહીંયા પાણી ભરી દે ટકામાંથી અને પાવડર પાવડરમાં કપડાં પલાળી મૂક્યા ડોલ ભરી અને અહીંયા ધોવાનો છે. તો ચલો તાન ધોઈ નાખીએ. અહીંયા સોયો હો ને અહીંયા તડકો હો, એટલે તડકા બેઠા બેઠા ધોશે. મમ્મી સ્વેટર આપી દીધું પહેરવા માટે, લઈને આવ્યા મારા માટે. તો
તો ગાઈસ, હું તો નીચે આવી ગયો ને મમ્મી ને કિંજલ તો હર હરમાં દેવાડી દેશે ધોકા ઢીસ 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 લુગડાનું તો આજ મોત આવી ગયું બચારો.
આજ આમ નહીં આવતો
રોજ આવો
તાર ભાઈ.
ઊભી થઈ જવા પાછી. તો ગાઈસ, મમ્મી ને બે જણા કપડા ધોઈ રહેશે હવે તો ગાડી સાઈડમાં મૂકવાની. ધોકા મારવાના લઈને બેઠી તો મારે જ ન કોઈ.
બધી તમારી એને બધી તમારી ઓના પર કરવાની.
દાદી તો અહીંયા કામકાજ કરી રહ્યા છે. શું કરો દાદી? ચા ગરમ કરો. મારે હાલ નહીં પીવાની, મારે બ્રશ કરવાનું બાકી જ.
હા.
હોવા બંધ કરો તો.
અરે હું ભાઈ.
આ સુઝુકા ઉઠી જાય, સુઝુકા સવાર સવારમાં ઉઠી જાય સુઝુકા. તો હવે અંકિતે ઉઠીને તૈયાર થઈ ગયો. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. Good morning. Good morning. તો ગાઈઝ, હું તો નહીં ફ્રેશ થઈ ગયો અને હવે ચા બા પીએ, નીચે જઈએ. કિંજલ તો હવે કચરો વાળી દઈશ, કચરા પોતું કરી દઈશ અને હું જાઉં નીચે ચા પીને પછી નોકરી જવાનું છે ગાઈઝ. સાડા નવ તો દસ તો વાગવા. તો ગાઈઝ, દાદી તો હોય મેથી લઈને બેઠા. હા, કિંજલ લાવી ગઈ મેથી. આ ડુંગળી તાજી લાવે એટલે માટી માટી હતું.
સોવી નાખવાનું.
હમ ધોઈને સોલ લેવાની એટલે કમ્પ્લીટ થઈ જાય. તો ગાઈઝ, કિંજલ નીચે આવી જઈશ અને
ધોઈ નાખો ને એ પાણી, ગરમ પાણી કરી નાખો.
બનાવશે. પેલું આ ચાલુ હ
નહીં.
કે મને ખબર છે એમ કે. તો કે કિંજલ તો રોટલી બનાવો. ભૂખ લાગી ને? ભૂખ લાગી, ભૂખ લાગી કરતી હતી.
લે.
હું લઈ જઈને ધોવું છું.
ચાલો ધબા પર લેજે.
ચક કુંડી લઈ જઈ.
આ મારી કુંડી નહીં હોય.
તો કુંડી નહીં આડીને ચકલી.
ચકલી ના કહેવાય, નળ કહેવાય નહીં.
ચકલી કહેવાય.
ચકલી તો તું કહેવાય. તો કે મમ્મી જો હવે ઘસી ઘસી ચા કાઢી દેશે. હવે જે વધ્યો ઘટ્યો એ બરબાદ નહીં થવા દેવાનો ચા.
આવું ઘસે જાય ને વાહણ નહીં.
હું કીધું, બરબાદ નહીં થવા દેવાનો.
મામી છે.
ચાખોડ મફત આ દૂધનો એ.
તો ચલો ગાઈસ, હું તો ખાવા બેસી ગયો છું. ખાવા માટે નાસ્તો કરવા બેસી ગયો છું. કિંજલી બેસી છું ભાઈ. સાર સાર મને ભૂખ લાગી છે ને મને ભૂખ લાગી છે. આટલું તો ઘણું છે. તો ગાઈસ, તો મમ્મી આવી ગઈ દાદીની જગ્યાએ. આવો દાદી મેથી ફોલી રહ્યા, સોલી રહ્યા, કાપી રહ્યા અને આ મમ્મી હવે લસણ ફોલી રહી, ડુંગળી ફોલી રહી છે, સાફ કરી છે કિંજલને બે જણો.
સાફ કરી મેલ્યો.
તો ગાઈસ, અહીંયા તો શાક વઘારવાનું હતું તો વઘારી દીધું. પાણી રેડી. અને આ તો ગાઈસ, મમ્મીને વઘાર્યું મેથીનું શાક અને ગોઠિયા મેં નાખી વઘાર્યા ગોઠિયા. તો ગાઈસ, પહેલી વાર મેં જોયું ગોઠિયાનું મેથીનું શાક મમ્મીને બનાવ્યું. અને ચલો તને લોટ બાંધી નાખીએ. આટલો લોટ બાંધવાનો હો. રોટલી થઈ જવાય છે. અને અહીંયા મમ્મી જો પીરો પીરો રોટલો બનાવ્યો છે મેથીનો.
મેથીનો, મસાલાવાળા મેથીનો.
મમ્મી બે બાજુના રોટલા બનાવે છે, ત્રણ બનશે લગભગ તો.
હા,
અને હું રોટલી બનાવું છું.
વધારે તપી જતી ને શેકાઈ ગયું. વધારે વધારે શેકાઈ ગયું.
શેકાઈ ગયું. આટલી રોટલી બાકી, આટલો લોટ બાકી હવે.
તપી જતી ને જલ્દી એટલે
તો ચલો તા બનાવી દઈએ. તો ગાઈસ, મેં તો રોટલી બનાવી દીધી અને મમ્મી અહીંયા રોટલો બાળી કૂટ્યો અને એમના હાડી બળી જાય.
ચોટી ગયો એટલે.
અને એક બાકી હ.
છેલ્લો બાકી થાય હજી તો.
પતી ગયો એટલે ફેરો તો ફેરો તો મારે હાડીએ બળી છે.
રોટલો જો કઈ નાખ્યો, હાડીએ બારી કુટી હાડીને કોણ ઉપાડી દીધું. અમારે એક ફેરે એ રીતે આ આ ઓઢનું બળી ગયું હતું કાકા.
તે આપણે નજીક રહીએ એટલે તો તપેવાળા રે.
હા, અને મૈત્રનું બે જણ મસ્તી કરી રહ્યા છે.
એટલે
દાદી દાદી બોલી રહી.
હા, મારે તો બોયો બસ હવે બધા ખાવા દે. હો.
મમ્મીને તો અહીંયા ટિફિન ભરી રહ્યા છે. મમ્મી, કેટલા આવી ટિફિન?
ભરું ભરું, આ તો મેથી બધું ને
જલ્દી ભરવાના. કિંજલ તો કચરો વાળી રહી છે ખાવા માટે.
પોણી બધું હાય ઘડીક વાર રહી નહીં બધું પેલા ટિફિન.
દાદી, આ મિત્રને ખાવા કાઢો. ખાધું ને? હવે ભર દે ને થોડી વાર શાક ને એવું ભર દે, ખુલ્લું રાખજે ખાલી. તે ખાધું?
ખાધું
સારું કહેવાય. તો દાદી જમવા બેસી ગયા અને કિંજલ હવે બેસી ખાવાનું કાઢો. મમ્મી તો ટિફિન ભરો. આ તો ખાધું હતું ને આપણે કાલે.
કાલે કાલે ખાધું.
એ સાઈડ બેસ કે ચકલી
હે
તીખું લાગે મને તો.
પછી હું ખાવાનું શાક
લે,
આર લે કાઢ એવું મમ્મી.
આ તો મેથીનું શાક અલગથી કરી દઉં.
સારું
મમ્મી આજ તો અલગથી બનાવી, મેં ગોઠિયા નાખે
બનાવજે.
રે આગળ નતો ગોઠિયા નાખ્યા.
રીંગણામાં તે ગાંઠિયા ચાલે ખરા એમ ને?
પણ આ
બેસન નાખીએ તો થાય. લે કાકા
મારા દાદી માર કાઢો.
નાખો, લે કિંજલ.
બસ બસ બસ.
નાખો.
તો બધા જમી રહ્યા અને દાદી બાર વાસણ લઈ ગયા. દાદી જોડેથી કિંજલ વાસણ લઈ જઈ. તો મમ્મી તો ટિફિન ભરો. ટિફિન ભરી દીધું મમ્મી?
હવ
ભરી દે હડો ફટાફટ.
બરોબર.
તો ગાઈસ, કિંજલ તો વાસણ ધોવાઈ ગઈ છે. જલ પછી જલ્દી કરો, મમ્મીની જોડે રહીને ફટાફટ બધું ભરી દે, બરોબર?
હમ
તેલ, મીઠું, મરચું જે બધું જોતું હોય ને. હમ અને કપડો એ લઈ લેજે.
ઓકે
પાણીનું જગ ઉપર વળે તો એ ચોખ્ખો પાણી ભરી દેજે.
ગય સહ
પાણી જગ ઉપર આપણા રસોડામાં ઉપર પડ્યો.
રસોડામાં
હમ હમ તૈયાર કરીને બધું.
તે તમે આવશો ને? ભલે.
હું હાલ જ ઘેર આવું લે યાર, તમે તૈયાર કરીને રાખો. બસ મોડા હોજે કે જઈને કરવાનું. વહેલા જઈએ તો થોડું કોમે થઈ વાત.
હા હા.
તો ચલો ગાઈસ, હું તો નીકળું છું પપ્પાને ટિફિન આપવા માટે.
તો ગાઈસ, વાસણ બાસણ તો ધોઈ નાખ્યા અને વાસણ ધોઈને ત્યાં અમે મમ્મી બે જણા આવ્યા છીએ. અહીંયા બધું સામગ્રી પડીએ છીએ ગામડે લઈ જવા માટે, મરચું, મીઠું, તેલ ને એવું બધું.
આ ડુંગળી ડુંગળી બટાકા લસણ ને એમાં ભર્યું, આ ખોટ ભરી, આમાં મરચું મીઠું ને એવું બધું ભર્યું હ ડબ્બામાં. તો ગાઈસ, જવાનું છે અમારા ગામડે, ઘર સાફ કરવાનું છે.
કચરા પોતો કરવા, સાફ કરવા પડશે જવાનું.
તો ગાઈસ, અહીંયા તો બધું ભરી નાખ્યું, મરચું મીઠું મસાલા ડુંગળી બટાકા શાકભાજી બધું એવું બધું નાની મોટી વસ્તુ તો જે જોઈતી તે બધું ભરી નાખ્યું, તેલ બેલ પોણી બોણી બધું. જો ખોટ મરચું મીઠું બધું એવું હ, આમાં તેલ હ, આ ટામેટા કોથમીર મરચાં એવું હ, પાલક સમારેલી દાદી અને ડુંગળી બટાકા બધું ભર્યું હ. તો ગામડે જવાનું હો ઘર સાફ કરવા, બે દિવસ રહેવાનું હોય તે બધા ઘરે તો ના જવાય જમવા, એક દાડો સોભા કોકના ઘેર જમવાનું, કાંઈ કાંઈ તો ના ના જવાય જમવા. ગાઈસ, આ ઠેલીમાં ભરવાનું છે બધું. અને તો બજાર જઈને આવી જાય, પપ્પાને ટિફિન આલી. હા, બહુ પાડશી આખા ગોમની. તો ચલો તમે બધું આમાં ભરી નાખીએ.
આ થેલીમાં લુગડો પડજો, આ મસાલાનું ડબ્બું પેલો લુગડો નહીં બધું ભેગું થઈ જાય.
હા, ના એ તો અલગથી જ મેકું હું. તો ગાઈસ, તો ઉપર આવી ને બી ઉપર આવ્યા મારા પાસે પાછળ નો ઘરે આવ્યા બજારથી, પપ્પાને ટિફિન આલી.
શું કર્યું? કપડો ભર્યો
ના
તો ભરાડો ફટાફટ.
ભરીએ. ઓકે, એ બધું ભર્યું, મરચું મીઠું મસાલા ને એવું બધું.
હો, ચાલશે.
હા, ચાલશે.
હા, કપડો ભર દે, જે તાર પહેરવાનો લઈ લે.
કપડો હું કયો લઈ જવાનું? તો ગાઈસ, મેં તો હાડી પહેરી દીધી. હ, તૈયાર થઈ ગયા. અને અહીંયા તો જો ગોદડાનો ઢગલો, કપડો જે આટલો ભરવાનો બાકી આ પર એ બધો. ચલો તમે પણ કે હાડી પહેરીને તૈયાર થઈ ગયા. તો ગાઈસ, હું તો તૈયાર થઈને તો નીચે આવી.
તૈયાર થઈ ગયું.
હો, હાડી પહેરી દીધી.
હાર કર. પણ આ પેલી આ વેટી વેટી કાઢો ને તો રહોડામાં ના મેલી રાખતી છું.
હા
મેં અંદરના છેલ્લા રૂમમાં કે ગમે તો પેલા સોકેટ છે ને, મેં વચ્ચે ઉપર કાચમાં ચોક મેલી દેવાનું, પછી કોમ કરવાનું હોય.
હા હા, ના એટલે તો હું નહીં કાઢતી, ખાલી લોટ બનતી વખત કાઢવા. જુઓ, હા, કપડાં બ્રશ ને એટલું મેં કીધું,
હા, પણ તરત જ ભૂલી ના જાય, લઈ લેવાનું.
હા, તો બસ એટલું જ હતું મારું.
એટલું જ હતું.
કપડો, એ કપડો કાઢ્યો તને આલ્યો ને, એ બધો કપડો મૂકી દેવાનો, બસ પતી ગયું.
હા, એ બધું મેં કહ્યું વાયકન દસ બે હારે. મારું ઓછું કૂતરું કોઈ ઓછું નહીં. હા, છ દસ બે હારે હે.
તે તોને ધોકું ના મરાય
બધું જોઈને બે રહ્યું.
નતો જઈને બેહી રે. તો ગઈ તો બહાર આવી અને હવે બધું લઈ જવાનું છે.
લાકડાની થેલી અસર હતી આવી મોટી મોટી.
અરે અમે કોક લઈને આવ્યા ઠંડા પાનનો.
બજાર બીજા લઈ ગયેલા વળી લાવતા હતા.
આ બધું મેં કે ચલો તને ગાડીમાં થોડું થોડું કરી
પી પાણીનું સરખું વાખેલું ને જોજે, નળ વાખેલો નહીં જોજે. લે લે,
કપડા પલળશે નહીં.
તને કીધું જ ખરા હરખું વાખ, બસ પલળવાનો પ્રશ્ન ચો આવે.
પેલા પ્રશ્ન તો નહીં આવતો, પણ આ તો નક્કી ના કહેવાય એમ.
હા તે આગળ મેલ દઈને જગન.
જગના ગમે કો
હો
આમ સલકાત સલકાત.
હાજી વાળો.
આવી ગયું, બચી ગયો.
બેસરજી વાળા જ.
હમ હા અમે જી દાદી હો.
એક, બે, ત્રણ,
સાવધાન વાંચીને
હા
પાંચ,
જજો.
એ હા.
પાંચ.
તો ચલો ગાઈસ, અમે તો નીકળીએ, ગામડે જવાનું છે તે.
આવો.
ગીરી છે આમાં કોઈ દોડાયું નહીં ને?
ના, આ જોડ્યું નહીં, જોડે રાખ.
ડોલચું આગળ મૂકી દે, એનું કોમ આવે. હે મમ્મી?
ક્ષેત્ર બે ત્રણ જો ગમે તો
હા
જોઈ આવજો.
હા રે. તો ચલો ગાઈસ, હવે નીકળીએ હવે.
કોને કશું હિસકાઈ ના હો રાખજી
હા, તો મમ્મી જઈએ તાન હો ગોમડે ઘર સાફ કરવા.
ને ટોકણું ખુલી જાય. જઈને રહોડું. હા, આવજો.
હમ હેડા રે આવો તો
એ તમે આવીશ.
કાલ આવો જ લેવા આવું.
ના ના ના, બેટા.
હા અમે તો ગાડી અહીંયા ઊભી રાખી ને હું અને કિંજલ બે જણા જઈએ છીએ મોલમાં. કિંજલ પાછળ આવે. હમ
અરે મોટા
હા ના ના નહીં રે ને બાજુમાં જો.
ના કયા?
એ
આ નહીં, આ નહીં, વાઈટ
અરે બાજુમાં રે કે એમાંથી કાઢી નહીં આપતા, પૂછી જો.
કાઢી તો આવતા છે.
તો લઈ રાખો બહુ બધો ધાન કોમમાં આવશે કે ચક જવાનું થાય ધાન પડી નહીં દાદા પોન્ડ્સનું. હા હા લઈ લે,
પતી ગયું. બહુ મોટો
નેનું જોઈને લઈ લે, મોટું જોઈને તને જેવું પણ. હા એ જ છે ને સેમ થાય જોડે તો કોઈ રહી નહીં જતું ને.
આવશે યાર, પછી લેશે. બધું તો લઈ લીધું ને હવે જઈએ છે.
થોડું થોડું કરીને કેટલું બધું લઈ લીધું.
થોડું થોડું કરી નાખે, થેલી ભરવાની જે જે નથી એ વસ્તુ સામગ્રી બધી લીધી ગમડે લઈ જવા.
ગાડી તો છે ઊભી રાખી. તો ગાઈસ, અહીંયા રોડ બનાવજો, કલર ના ખાયા જો, કલર ના ખાતા નહીં.
કલર નહીં, ડમર નાખે એ આના પર ચોટી જાય ને આપણા ગાડી પર તો ઉખલો જ ના હોય.
મને નાખતા. હા, તો ગાઈસ, અમે આવી ગયા જેતલપુર. જો જેતલ, અને અહીંયા તો નવો રોડ બનાવ્યો હો, એ બધા આખા રોડ પર ચોટીને ચોટીને જેવું આવ્યું હે નહીં.
હમ.
તો તો લ્યો, જેતલપુરમાં તો રોડ બની ગયો નવો.
નેશનલ હાઈવે નહીં નીકળ્યો હોય એટલી બધી પેલું કરે. અહીંથી જવાય, અહીંથી જવાય, બધા રસ્તે રસ્તા હાજર
તો ગાઈસ, જેતલપુર. હા, પહેલી વાર લગ્ન કરીને આવ્યા હતા અહીંયા બિહારે હતા દાદાને બેઠે જ ત્યાં નહીં. તો કઈ સમય થઈ ગયા જેતલપુર ગમો જીગર એમના ઘરે, આ જીગર એમના ઘરે રસ્તો જાય.
ચલો સાફ કરી દેજો ઘરની હાલત તો જો ખાલી.
આ જો બધું પડ્યું
કબૂતર ઈંડા ના મૂકે સારું. તો ગાઈસ, ઘરમાં તો જોવા કેવું છે, રમણ ભમણ થયું બધું.
ત્રણ ચાર દિવસ લાગશે.
હમ ચાર દાળ લાગશે બાપા રે. સારું
જો પડ્યા છે આ
તો ગાઈસ, જો ઘરની હાલત થઈ. હા હા હા, સેપટ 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 સેપટ. તો ગાઈસ, કિંજલ તો આવે એવી કચરો વાળવા મંડી છે. ખાટલો એરો ઊભો કરી દે.
ભલે
આ બારીમાંથી લેવું પડશે બધું માટી માટી.
ખાટલા બધા બહાર કરી નાખવાના હતા હતા હાસ તો
અત્યારે પહેલા બાર કચરો તો વાળ, બાર જેવું હું ખાટલો બહાર કાઢવાનો.
હા.
આને ઊભો કરી દે, ઊભો કરી દે, ઓય લાવી દે. તાતે ઉચક છે ખરા ને ખાટલો. એવી હાલત થઈ ગઈ ને ઘરની તો કિંજલ તઈને દાડા દે ઘસશે ને તો નહીં મેળાવે
ના ના
આ ગ્લાસ.
બગડેલા છે.
તો ગાઈસ, કિંજલ તો કચરો વાળતી વાળતી આવી ના કાઢવું છે, પણ ઈંડા છે ઉપર જો બે બે ઈંડા મૂક્યા કબૂતર. હા, બધું પાળવા જેવું નહીં હવે. આ તો ઉધઈ ખાઈ જઈએ બધું. થઈ સીપાટ છે રૂમ વાક અંદર જઈ રહ્યું પાછું.
એ વાદે પડી આ દોરી લઈ લીધી.
કિંજલ દૂર દૂર થઈ ગયું તો
હમ દૂર દૂર થઈ આજે ફરતી કચરો વાળો ઉપર છે તાણા તો ઘરમાં મસ્ત.
હા, ખાલી પેલા ખૂણામાં કરે તો ભરે.
સારુંથી આપણે આવ્યો ના આવ્યો તો કેવું થતું ને શું લાગે.
હમ હજી તો ધોઈ છે ને, કાલ ધોઈએ ને તને મેળા. તો ગાઈસ, કિંજલ તો પહેલી વખત ધાબા પર આવે એ ઝાડુ લઈ.
એ આપણે ઊભા થયા મોટા થવા દે
ઓ મોટું થવા દે તો ઘર પાડી નાખશે ભાઈ. અરે અરે, શું નાખ્યું આ બધું?
પતંગ ઉબારી કાઢવાનું.
ઓહો હો હો હો,
કોકને નાખ્યા ઈંડા લાગે નહીં.
આ તમારા ગામમાં જ ચાઈના દોરી વપરાય છે હો.
હે બધા જ નહીં વાળું
ધાબો તો કોઈ ના વાળે.
નેચર ખાલી વાર દે.
મારી મદદ કરે છે જીગર ઉપર,
કચરું નહીં કોમ નહીં કોમ નહીં કરો
મારી મદદ કરી રહી જીગર, પણ આમાંથી કચરો કાઢી આલે.
પાઇપ તો નેન નેન આવડી આવડી.
તો ગઈ જીગર મારી મદદ કરે છે, તે અહીંયા કચરો કાઢી આલો થોડો ઘણો ખૂણ ખૂણ નથી. હવે છે દેવતા હળગાવો તમે, પેલી હળગાયેલી રહી તો કોણ એકલ ને જુંબારી કુટ્ટે
મનુ કાકા ઘેર જ હળગયો
એવું બંધેલું બસકીમાં
લંગ લંગ ગચિયો બધ્યો. ઓકે,
કેટલો કચરો નીકળ્યો.
આ બાજુ મનુ કાકા ફરી વળે ને આ બાજુ કિંજલ. કેટલો કચરો નીકળ્યો છે ગાઈસ. કિંજલ તો ભાઈ ચાલુ કરી ગયો કિંજલ ખાલી કચરા પોતું જ કર, આપણે કચરા પોતું જ કર ખાલી, બધું સામાન જ છે.
હમ તેલના ડબ્બા છે બહુ, એટલે વધારે તેલના ડબ્બા. હવે પેલા અમે આવા ડબ્બા બનાવીને દહીં નાખવા જતા.
ગાઈસ, કિંજલ કચરો કેટલો ભર્યો છે આજે. હજી તો પોતું કરવાનું બાકી છે.
હવે આ ચો નાખવા જાય છોકરા ઉપર હું જવું બહાર નાખવા,
હા, નાખવા જાય જતી જા
પણ જગ્યા તો બતાવી પર અહીંયા.
જગ્યામાં બતાવું. હાલ તો હું કોઈ વાંધો નહીં.
તો ગાઈસ, કચરો તો અંદર બહારથી વાળી દીધો બધો. અને જો હું તમને એક વસ્તુ બતાવું કે અમારા ઘરમાં એટલા માટે અમે સાફ કરવા આવ્યા છીએ. દેખ જીગર તો હા ઓછું આવે.
લાઈનો ઓછું નહીં આવતું.
તો ગાઈસ જોવા, આ હુઆ ઉદેવનું ઝાડ,
તૈયાર કરી જ છે દવા ખાતર મોસ આવી
ઉદેવનું ઝાડ એ કહીએ જેટલું દેવાય છે મારા સોફા બોફા ના આવી ના હોય, ચિંતા થાય હો મને.
આઈ આઈ
આ બતાવી ને તે.
આઈ એવું એટલે તો ઘરમાં ચકાચક કરી નાખ્યું. એટલે પહેલો રૂમ થયો સાહેબ. ખાટલા બધા બહાર કાઢી દઈએ. જો જેટલા બધા ખાટલા અમારા ઘણે ઘણા એને એટલા ને. અને અહીંયા બધું ચોખ્ખું કર્યું. હવે જઈએ અમે થોડું સામાન બામાન લેતા આવીએ ગાડીમાંથી બધું. જોઈ પહોંચી વળશે હાથમાં એકલી લઈ લે સ્વેટર રવા દે અંદર, પછી લઈ જઈએ.
હા,
આ બીજું બધું લઈ લે.
હજી તો બીજો ઓટો થશે.
હા લઈ લે. તો કઈ બધો સામાન કાઢીએ હવે. આમાં તો કોઈ નહીં લીધો હતી. બાટલો પેલો બાટલો જો ડબ્બો.
હું તૂટી જાય એવું.
અરે મમ્મી કીધું હમાય તો તૂટી જશે જતો જતો.
લે રહી થેલી હે.
શું હોય?
મૂકવામાં સામાન તો મૂકી દીધું, પાણી ગગને એવું લાવી દીધું. કિંજલ પોતું મારવાનું કરી દઈશ હવે, થોડું ભરી દઈશ. માપનું જ પાણી ભર ને, એટલે શું કહેવાય.
મારે બે કલર કરશે.
હમ નહીં, કિંજલનું બેન કિંજલ પોતું મારે ને હું તો હજી થોડો સામાન પડી લેતા હો. કિંજલ કિંજલ તો પોતું મારવા ફરી વળી છે.
આ ઠૂંઠું થઈ ગયું.
તે હાથથી મારે તો એના કરતા મજબૂત મરાતું. આ દરવાજાની પાછળ સેપટ કાઢી હતી ને,
કાઢી દે.
મસ્ત સ્મેલ આવવાની એની ફેનેલની.
મને બહુ ગમે.
તો ગાઈસ, કિંજલ તો મેં કિંજલ બે જણા ભેગા થઈ ને તો જો રૂમ પોતું મારી દીધું. પેલો છેલ્લો રૂમ બાકી થોડો, કેમ કે સામાન બધો ભર્યો. અને આ બાજુ કિંજલે બધું મસ્ત ક્લિયર કરી નાખ્યું પાણી નાખીને.
મસ્ત કઈ નાખી.
હમ હજી કાલે મસ્ત થશે આના કરતાં.
હા,
તગારું ભરીને ગઈ, એ આ તગારું પડ્યું ને, તગારું ભરીને કચરો નીકળ્યો.
એ રોજ ના ખાતો છે.
આ ખાટલો ને બધું સરખું કરીને મિલવાનું થાય. કિંજલ સોફો બહાર લઈ દીધો. હે, આ સોફો હમણાં ખંચે બહાર લઈ દઈએ, પછી સામાન થોડો આગો પાછો કરીએ. ગઈશ તો વાઇપર તોડી નાખ્યું ને, હવે હાથથી ચાલુ કરી હોય ને. હો,
આ કશે સને હવે કોમ તો ચલાવવું પડશે.
કાલનો દાડો ચલાવતો, કાલ છેલ્લો દાડો ખાલી આપણો. મંડી પડી હાથથી. જો હા, અહીંયા લઈ દીધા. કિંજલ, મારે ફોનનું ચાર્જિંગ ક્યાં મૂક્યું?
કેટલામાં તો
હા, કાઢજે અને મૂકીએ. આના ચાર્જિંગ નહીં બહુ. તો કે સોફા બે બે બાર લઈ દીધા અને ટેબલે જો એવું ટેબલ લઈ દીધું. તો ચલો ગાઈઝ, જઈએ મનુ કાકાને ઘરે. દેવીને બંને જણો મને તો લઈ દીધું બધું. હાલો કરતા બે જો બધા અંગત. એટલે જમવા બેસી જશે કિંજલને જાનુન બધા બે કર્તવ્ય બે ગયો. સચિન કેટલા લાગે આવે?
તો નવ દસ વાગે.
ચલો જમી લઈએ. તો બનાવીશું. મનુ કાકાએ જો મિક્સ શાક
વાટકા મારું તમે
અને આમાં ખીચડી અને આમાં રોટલી.
ભાખરી, રોટલી.
લે અરે થાય.
તો કઈ જમવાનું તો કાઢી દીધું હો, કિંજલને કાઢી દીધું. ચાલુ કરો,
લે આવજે મંગો.
ચાલુ કરો જાનુ. તો કઈ કેક તો કાઢી દીધો અને અમે નામ લખાણ ભૂલી ગયા. નામ તો લખાય નહીં આપણે.
મને યાદ આવી હતી, મેં કે ચાલશે, એ તો જેના છોકરા લખાવાય.
હાલ જ.
તો કઈ કેક તો તૈયાર કરી નાખી અને મસ્ત શણગારી દીધું. જેનો બર્થડે ને એને જ શણગારી બર્થડે ગલે. આ બધા આવી ગયો.
ખાટિંગ કરવી રહી. પેટી મેલ લ્યો.
બે બે વાળી આરી હતી ને મીણબત્તી.
એક એક મીણબત્તીથી કરવાની બધી.
કેટલા ચોવીસ વાળા થયા પછી
ચાલો, happy birthday to you, happy birthday to you, happy birthday dear Devi. આજે તમે ખવડાવો. ઓ, દેવી ઊભી થઈ જા, દેવી ઊભી થઈ જા. હમ.
એકલી ક્રીમ હો.
ક્રીમ.
તૈયારમાં આવું થાય.
તમને ક્રીમ વાળી ભાવે ને, ક્રીમ આવી એટલી.
કોઈ ખવડાવતું ના પાછું.
તો કે કિંજલે તો મોટું કર્યું જો.
આ બિસ્કિટ ખવડાવું, ક્રીમ ખવડાવો?
ચોકલેટ ખવડાવી.
તો ગાઈસ, જીગર નહીં.
ક્રીમ ખાધી ને, ક્રીમ ખાધી ને, હવે બ્રેડ ખા. ગાઈસ, હોય તો કેક કાપાઈ રહ્યો હો આ બધાને વેચવા માટે. તો ગાઈસ, હું તો ઘરે આવ્યો ને કિંજલ તો જો ગેમ રમી રહી હવે સોફામાં બેઠી બેઠી. ચાલ, આલુ સેવ ચમ લાગી? ભૂખ લાગી?
આલુ સેવ આપણે પેલું લેવા ગયા હતા કેક, ત્યારે લીધી હતી.
એવું?
ત્યાં પણ એ પેલો એમની આલી.
હમ.
જાનુ બેને ખાવાનું પહેલી વાર હું એકા ગામડે પહેલી વાર.
હમ. લગ્ન કરીને હોય નતા રહ્યો ને કે મહેસાણા જતો.
મહેસાણા જતો રહ્યો.
હા, ખાવા એવું હોય ને.
હા, પણ હવે એકલું એકલું લાગે.
એ હમ મમ્મીને કીધું હતું પણ મમ્મી આવી ના.
હા, મમ્મી કીધું પણ આવી.
ગુડ નાઇટ કહી દઈએ. વીડિયો તો ખાસો લાંબો થયો છે શિખર. હમ તો ચલો ગાઈસ, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ પાછા છે ને એ મિત્રના પપ્પા એ. Kinjal, good night.
Good night, જય માતાજી. તો ગાઈસ, અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Tata, bye bye, good night, જય માતાજી.